મારું નામ પરમાર અરુણા છે. મારા ગામનું નામ વાળુકડ. મારા વાળુકડ વાળુકડની અંદર કેન્દ્ર નંબર બેની અંદર મારી છોકરી આંગણવાડીમાં દરરોજ આવે છે અને મારી છોકરીનું નામ શ્રેયા છે. અને બાળ મંદિરની અંદર મારા છોકરાનો વ્યવસ્થિત વિકાસ થાય છે. એ દરરોજ એને ટાઈમ ટુ ટાઈમ આવે છે. ટાઈમ ટુ ટાઈમ એ લોકોને જે જે પ્રવૃત્તિ કરવામાં આવે છે એ પ્રવૃત્તિ કરે છે. અમે અહીંયા વાલી મિટિંગો થાય છે, વાલી મિટિંગમાં આવીએ છીએ અને બાળકો જે જે પ્રવૃત્તિ કરે છે એ એના દ્વારા અમને દેખાડવામાં આવે છે કે ચિત્રપોથી દેખાડવામાં આવે છે અને રમતગમત ભાગ નંબર એક અને બે અને ચિત્રપોથી દ્વારા અમને દેખાડવામાં આવે છે. અમારા બાળકોએ જે જે પ્રવૃત્તિ કરી હોય એ દેખાડવામાં આવે છે. પ્લસ કે જે જ્યારે એના અલગ અલગ તહેવારો આવે ત્યારે અલગ અલગ એની થીમ મુજબ બાળકોને વેશભૂષા તૈયાર કરી અને બાળકોને મોકલવામાં આવે છે, જેનાથી એનું ઘડતર અને એની સંસ્કૃતિ વિશે એને માહિતી મળે છે અને બાળકોને બી ઘણો આનંદ આવે છે. કાર્યક્રમ દ્વારા અમારા વાલીઓનું ગ્રુપ છે. વાલીઓના ગ્રુપની અંદર એમાં બધાયના દરેક બાળકોના એના ફોટા, એના વિડીયો, એને જે જે પ્રવૃત્તિ કરી છે એ બધું મૂકવામાં આવે છે. એની અંદર ડિજિટલ કેલેન્ડર આવે છે. કેલેન્ડર દ્વારા અમે પણ ઘરે પણ પ્રવૃત્તિ કરાવી શકીએ છીએ.